ભાઈઓ, ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, ખેડૂતો માટે નિર્ણય 30 એપ્રિલ સુધી તમારે કરવું પડશે કામ. તો 30 એપ્રિલ સુધી જો તમે કામ નહીં કરો તો તમને સૌથી જે ભાવ છે એ નહીં મળે. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું મકાઈ, બાજરી જેવા જુવાર, રાગી ટેકાના ભાવે વેચાણ માટે 30 એપ્રિલ સુધી તમારે નોંધણી કરાવવાની રહેશે. ખેડૂતોએ તેને તેમના ખેત ઉત્પાદનના પોષણતમ ભાવ મળી રહે તે માટે રવિ ઋતુ 2025-26માં ભારત સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. તો પ્રતિ ક્વિન્ટલ લઘુત્તમ ટેકાના ભાવ મકાઈ 2225, બાજરી રહેશે 2625 રૂપિયા, જુવાર રહેશે હાઇબ્રિડ છે એ 3371 રૂપિયા સાથે મિત્રો લઘુત્તમ ટેકાના ભાવ મકાઈ રહેશે 2225, બાજરી જે 2625 જે રહેશે. તો મિત્રો, આની અંદર જુવારની વાત કરીએ તો જુવાર રહેશે 3421 તથા રાગીનો ભાવ છે 4290 રૂપિયા નિયત કરવામાં આવ્યા છે. તો બાજરી, જુવાર, રાગી ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા 300 પ્રતિ ક્વિન્ટલ બોનસ પણ આપવામાં આવશે. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્ય નાગરિકો પુરવઠા નિગમ લિમિટેડ મારફતે લઘુત્તમ ટેકાના ભાવ મકાઈ, બાજરી, જુવાર, રાગી ખરીદવા માટે કરવામાં આવશે. લઘુત્તમ ટેકાના ભાવે મકાઈ, બાજરી, જુવાર, રાગીનું વેચાણ કરવાની ઈચ્છા ધરાવતા ખેડૂતોને ઓનલાઈન નોંધણી સમગ્ર રાજ્ય સ્થાનિક ગ્રામ કક્ષા વીસી મારફતે 1/4/2025થી લઈને 30/4/2025 સુધી, એટલે કે 30 એપ્રિલ સુધી કરવામાં આવશે. તેમજ ખરીદી 1/5/2025થી લઈને 15/7/2025 સુધી કરવાની રહેશે. તો આ પ્રક્રિયા અંતર્ગત ખેડૂત ખાતેદાર બાયોમેટ્રિક એથેન્ટિક દ્વારા તમે નોંધણી કરાવી શકો છો. નોંધણી માટે તમારે આધાર કાર્ડની નકલ, જે ગામ નમૂના નંબર 7/12/8 તેમજ પાક વાવણી અંગે એન્ટ્રી 7/12 કે 8માં ન થવી હોય તો તલાટીના સહી સિક્કા વાળો દાખલો, ખેડૂતોએ નામ અને બેંક પાસબુકની નકલ સાથે કેન્સલ ચેક નકલ સહિત જરૂરી પુરાવા સાથે તમારે લાવવાના છે. તો પાક લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોને ગ્રામ પંચાયત સમર્ક મારફતે નોંધણી કરાવી શકો છો. તો મિત્રો, ટેકાના ભાવે જો તમે નોંધણી કરાવો છો તો પ્રતિ ક્વિન્ટલે તમે 300 રૂપિયાનું સરકાર દ્વારા બોનસ પણ આપવામાં આવશે. તો મિત્રો, ટેકાના ભાવ માટે જે તારીખ 30 એપ્રિલ નક્કી કરવામાં આવી છે, જે લઘુત્તમ ટેકાના ભાવ તમને મળી રહેશે. જે મકાઈ, બાજરી, જુવાર, રાગી જેમને વાવી છે એમના માટે સરકાર દ્વારા અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.